નમસ્કાર મિત્રો, Atik Vahora YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ચૂંટણી પંચે જે મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ અભિયાન શરૂ કર્યું છે તે અંતર્ગત blo જ્યારે તમારા ઘરે enumeration form ગણતરી ફોર્મ ભરાવવા આવે છે ત્યારે તે ફોર્મને કેવી રીતે ભરવાનું છે, તમે કઈ કેટેગરીમાં આવો છો અને એ કેટેગરી વાઇઝ તમારે કયા કોલમમાં કઈ વિગત લખવાની છે, 2002ની યાદીમાં આવો છો તો તે કઈ વિગત ત્યાં લખવાની છે, તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. સાથે કલર કોડ દ્વારા સરસ સમજૂતી આ વિડીયોની અંદર આપેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી નિહાળજો. જો વિડીયો તમને ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જરૂરથી શેર કરજો. આ સિવાય આપણે આ ચેનલ ઉપર SIRની લગતી સંપૂર્ણ માહિતી મૂકેલી છે, તે પણ તમે જરૂરથી નિહાળજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે કલર કોડ સમજી લઈએ કે આજે આપણે જે ફોર્મ સમજવાના છે ફોર્મની અંદર કલર કોડ જે મેં વાપર્યા છે તે કેવી રીતે છે. તો સૌપ્રથમ કાળો કલર, એ કલર જે તમને ફોર્મ આપવામાં આવશે તે છાપેલો જ હશે. જ્યારે વાદળી કલર, એ કલરની માહિતી તમારે પેનથી ફોર્મમાં ભરવાની છે. જ્યારે લાલ કલર એ ફક્ત તમારી સમજ અને જાણકારી માટે ફોર્મમાં લખેલો છે, એ તમારે ક્યાંય લખવાનો નથી. તો ચાલો શરૂઆત કરીએ કેટેગરી એ, કે જે 40 વર્ષ ઉપર હોય તે મતદારો અને એમાં પણ ખાસ જે 2002ની યાદીની અંદર તેમનું નામ મળી જાય તો એ કેટેગરીની અંદર આવશે. તો એમને આ ફોર્મ કેવી રીતે ભરવાનું છે તે જોઈએ, પછી વારાફરતી બધી કેટેગરીનું આપણે ફોર્મ જોઈએ. તો જો enumeration form એટલે ગણતરી ફોર્મમાં BLOનું નામ છાપેલું હશે, મોબાઈલ નંબર છાપેલો હશે, તદુપરાંત 2025ની યાદી પ્રમાણે અહીંયા બધું છાપેલું હશે. અહીંયા તમારે જે હાલનો ફોટો ચોંટાડવાનો છે, જો તમારી પાસે હોય તો તમે હાલનો ફોટો ચોંટાડી શકો છો, જરૂરી નથી. ત્યારબાદ નીચેનો ડાબો ભાગ ઉપર તમારે કઈ કઈ વિગતો લખવાની છે તે તમામ વિગતો છાપેલી છે કે શું શું વિગત લખવાની છે. અહીંયા જે જમણી બાજુ છે તમારે એ વિગતો ભૂરી બોલપેનથી ભરવાની છે, તે આખું બ્લેન્ક હશે. હવે કઈ કઈ વિગતો ભરવાની છે ભૂરા અક્ષરે તમને અહીંયા લખીને બતાવ્યું છે. તો જોઈએ, જન્મ તારીખ એ આ ફોર્મેટમાં લખવાની છે, તારીખ, મહિનો અને વર્ષ. ત્યારબાદ આધાર કાર્ડ હોય તો 12 આંકડાનો આધાર કાર્ડ લખવાનો છે. પછી મોબાઈલ નંબર લખવાનો, મોબાઈલ નંબર ખાસ લખજો, જો તમારા ફોર્મમાં કોઈ ભૂલ રહી હશે તો blo તમારો સંપર્ક કરી શકીએ. માતા પિતા, માતા અથવા વાલીનું નામ અહીંયા લખવાનું છે, સસરાનું નહીં. માતા અથવા વાલીનો ઓળખ નંબર, જો ઇપિક નંબર એમનો હોય તો લખવાનો છે. અહીં માતાનું લખવાનું છે, અહીં માતાનો ઓળખ નંબર એટલે ઇપિક નંબર લખવાનો છે. જીવનસાથીનું નામ, તો જેને લાગુ પડતું હોય તે, પતિને પત્નીનું નામ લખવાનું છે, પતિને પતિનું નામ લખવાનું છે અને લગ્ન ના થયા હોય તેવા કિસ્સામાં લખવાનું નથી. અને જો ઇપિક નંબર મળી જાય તો વેલ એન્ડ ગુડ, એ પણ લખવાનો છે. હવે ડાબા ભાગમાં જે વિગતો છાપીને આપી છે એટલામાં લખવાનું રહેતું નથી, એટલે આપણે આ ડાબી બાજુ લખવાનું નથી, તો છાપેલું જ છે, આપણે જમણી બાજુ બધું લખવાનું છે.
હવે એની નીચે આવી જઈએ તો ડાબો ભાગ અને જમણો ભાગ. હવે એ કેટેગરીના ઉમેદવારો છે, એટલે કેટેગરીના મતદારો છે, તો તેમના બધાના નામ 2002ની યાદીમાં આપણને મળેલા છે. તો એમનું મતદારનું નામ 2002ની યાદી મુજબ લખવાનું. ખાસ લગભગ 2002ની યાદીમાં અટક પહેલાં હશે ને નામ પછી હશે, તો એ પ્રમાણે લખવાનું છે. મતદારનો ઓળખ નંબર પણ ખાસ લખવાનો છે. એમાં સંબંધીનું નામ લખવાનું છે, એનો સંબંધ એટલે કે પિતા હોય તો પિતાનું નામ અને એમનો સંબંધ પિતા કે માતા જે હોય એ લખવાનું છે. જિલ્લો લખવાનું છે, રાજ્યનું નામ લખવાનું છે, વિધાનસભા વિસ્તાર એ ખાસ લખવાનું છે કે વિધાનસભા વિસ્તાર કયો છે. અને આ ખાસ કાળજી રાખીને લખવાનું છે કે વિધાનસભા વિસ્તારનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર, આના દ્વારા જ blo તમને મેપ કરી શકે. એટલે આ નંબર ખાસ ચીવટ રાખી અને ચોકસાઈથી લખવાનો છે. હવે 2002ની યાદીની અંદર નામ છે એટલે આ ડાબી બાજુનો કોલમ ખાસ ભરવાનું છે અને જમણી બાજુનું કોલમ ભરવાનું નથી. આમાંનું જે આ કોલમ છે એ બાકી રાખવાનું છે, એ ભરવાનું નથી. હવે આગળ જોઈએ બી કેટેગરીના ઉમેદવારો માટે. એ પહેલાં આપણે જોઈ લઈએ કે અહીંયા ઘોષણાપત્રક પણ આપેલું છે, એ હું એક વખત વાંચી સંભળાવું કે હું ઉપરોક્ત મતદાર જે હું મારા કુટુંબના સભ્ય છે અને અન્ય કોઈ દેશનું નાગરિકત્વ મેળવેલું નથી. તે બીજું છે, હું મતદાર યાદીમાં નામ સામેલ કરવા માટે અરજી કરી રહ્યો છું અને ઉપરોક્ત નામ જે હું અથવા મારા કુટુંબના સભ્યનું છે તે અન્ય કોઈ વિધાનસભા મત વિભાગ કે લોકસભા મત વિભાગમાં સામેલ નથી. એટલે ખાસ કાળજી રાખજો મિત્રો, જો તમારું બીજી વિધાનસભાની અંદર નામ હોય તો ત્યાં આગળ તમારે આ ફોર્મ ભરવાનું નથી. કોઈ એક જ જગ્યાએ ફોર્મ ભરવાનું છે, જેથી તમારું ડબલ વખતના નામ હોય તો એ નામ નીકળી જાય. જો આવું નહીં થાય તો ત્રીજું વાંચે, મને ખબર છે કે આ અરજી સંબંધિત ઉપરોક્ત નિવેદન અથવા જાહેરનામું ખોટું હોવાનું છતાં જો હું જાણે અથવા માન્ય રાખીને ખોટું નિવેદન આપું છું, સત્ય માનતો નથી, તો લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1950ની કલમ 31 દંડનીય છે, જેમાં 1 વર્ષની કેદ અને દંડ અથવા બંને થઈ શકે છે. એટલે મિત્રો ખૂબ કાળજી રાખીને તમારે એક જ જગ્યાએ ફોર્મ ભરવાનું છે, બે જગ્યાએ ભરવાના નથી. પછી તમારું સહી અને અંગૂઠો કરી અને આપણે બીએલઓને આપી દેવાનું છે. blo એનો સહી કરી અને પછી તમારું ફોર્મ પાછું જમા લઈ લેશે. ચાલો બીજી બી કેટેગરીમાં જોઈએ કે જે 40 વર્ષ ઉપર છે પરંતુ 2002ની યાદીની અંદર તેમના નામ મળેલા નથી. કલર કોડ આપણા સેમના સેમ છે. એવી જ રીતે આગળનું જે ઉપર સમજાવ્યું એ પ્રમાણે બધી વિગતો એ તમારી લખવાની છે. ખાસ બદલાય છે શું? જો આ વિગતો તો બધી એમની એમ લખવાની છે. ખાસ બદલાય છે શું કે તમારે જે નીચે ડાબો અને જમણો ભાગ બંને આપ્યા હતા તેમાં કોઈ પણ માહિતી લખવાની નથી, કારણ કે 2002ની યાદીમાં તમને નામ મળ્યું નથી અને કોઈ સંબંધીનું પણ નામ મળ્યું નથી. પોતાનું જ નથી મળ્યું તો સંબંધીનું ક્યાંથી મળવાનું? એટલે આ બંને કોલમ તમારા ખાલી આવશે અને પછી તમારે અહીંયા અંગૂઠો અને સહી કરી આ બીજું ઘોષણાપત્રક જે આપણે ઉપર વાંચ્યું એનું એ જ છે. હવે સી કેટેગરી માટે, તો સી કેટેગરી માટે પણ colour code same to same છે.
ઉપરની બધી વિગતો આપણે ફરીથી નથી વાંચતા, એ પણ એવી રીતે ભરવાની છે. ખાસ આપણે જે નીચેના બે ભાગ છે એમાં જ અલગ પડે છે. સી કેટેગરી એટલે કે જેમના 40 વર્ષથી નીચેના છે. સી કેટેગરી એટલે કોણ છે? કે જે 40 વર્ષથી નીચેના મતદારો છે કે જેમનું 2002ની યાદીમાં નામ તો હોવાનું જ નથી, એટલે એને શોધવાનો કોઈ પ્રશ્ન નથી અને અહીંયા લખવાનું પણ નથી. પણ તેમના માતા અથવા પિતા, કોનું? માતા અથવા પિતાનું જે માહિતી છે એ આપણે અહીંયા લખવાની છે કે 2002ની યાદી મુજબ માતા, પિતા, દાદા કે દાદી આ ચારમાંથી કોઈ પણ એકનું નામ અહીંયા લખવાનું છે. મતદારનો ઓળખ ઇપિક નંબર લખવાનો છે, સંબંધીનું નામ લખવાનું છે, એમનો સંબંધ એટલે કે પપ્પા હોય તો એમના દાદા દાદી અને દાદા દાદી હોય તો એમના પણ પપ્પા, જિલ્લો, રાજ્ય, વિધાનસભા, મત વિસ્તાર એ બધું ખાસ લખવાનું છે અને આ ખાસ કાળજી રાખીને લખવાનું છે જેથી કરીને તમે સી કેટેગરી અંદર blo તમને મેપ કરી શકે. તો 2002ની યાદીની અંદર તમારો વિભાગ નંબર, ભાગ નંબર લખો અને અનુક્રમ નંબર ખાસ ચીવટ રાખીને લખવાનો છે. આ ફરીથી ઘોષણાપત્રક એનું છે, પછી તમારે સહી અને અંગૂઠાનું નિશાન એ કરવાનું છે અને ત્યાં આગળ નીચે blo સહી સિક્કા કરી અને પાછું જમા લઈ લેશે. હવે ડી કેટેગરી. ડી કેટેગરી એટલે એવા કે જેમની ઉંમર 40થી 21 વર્ષની વચ્ચે છે, પરંતુ તેમના સંબંધીનું નામ પણ 2002ની યાદીમાં નથી, એટલે કે માતા પિતાનું નામ 2002ની યાદીમાં નથી. તો તેવા કિસ્સામાં શું કરવાનું છે? ઉપરની માહિતી તો બધી ભરવાની જ છે, સાથે જે આ બે ભાગ આપ્યા છે, ડાબો ભાગ અને જમણો ભાગ, બંને કોલમ ખાલી રાખવાના છે, ત્યાં કોઈ પણ માહિતી લખવાની નથી. અને છેલ્લે તમારો સહી કરી અને અંગૂઠાનું નિશાન કરીને પછી તમારે blo આપી દેવાનું છે. ત્યારબાદ ઈ કેટેગરી, આ ખાસ ધ્યાન રાખજો. ઈ કેટેગરી એટલે એવા ઉમેદવારો કે જે 18થી 21 વર્ષના હોય છે અને તેમના મતદાર યાદીમાં માતા અને પિતા બંનેનું નામ 2002ની યાદીમાં મળે છે, તો તેમને ઈ કેટેગરીમાં મૂકવામાં આવે છે. ફોર્મની સમજ colour code same to same છે. આગળ આપણે જે વિગતો ભરી એ 2025ની યાદી પ્રમાણે અહીંયા પણ ભરી જ દેવાની છે, એમાં કોઈ ફરક નથી. ફક્ત આ જે બે ભાગ આપ્યા છે એમાં જો માતા અને પિતા બંનેનું નામ મળી જતું હોય 2002ની યાદીની અંદર, તો તમારે જમણી બાજુ પિતાનું નામ, મતદાર ઓળખ નંબર, સંબંધીનું નામ એ તમામ વિગતો જમણી બાજુ દર્શાવવાની છે અને ભાગ નંબર અને વિધાનસભા ભાગ નંબર પણ અને અનુક્રમ નંબર અહીંયા જમણી બાજુ બતાવવાનો છે. હવે ખાસ જો ડાબી બાજુનો જે ભાગ છે ને એમાં ઉપર કોલમમાં એવું લખેલું છે કે છેલ્લા SIRની મતદારની વિગતો. હવે અહીંયા મતદારની વિગતો લખી છે, તેમ છતાં અહીં માતાની વિગતો આપણે દર્શાવી હોય તો બીએલઓને પૂછીને તમે દર્શાવી શકો છો, પરંતુ જો નહીં દર્શાવો તો પણ ચાલશે. પણ ખાસ જમણી બાજુ જે 2002ની મતદાર યાદીમાં પિતાની વિગત અહીંયા ઉલ્લેખ કર્યો છે પિતાનો, એટલે આપણે પિતાની વિગત લખીએ છીએ, કારણ કે પિતાની વિગતના આધારે એ blo તમારું મેપિંગ કરશે. જો પિતા અથવા માતા એવું આપણે ઈ એફ કેટેગરીમાં જોઈશું, પરંતુ ઈ કેટેગરીમાં બંને મળે છે તો આપણે પિતાનું અહીંયા લખીએ છીએ અને એમાં મેપ થઈ જશે. અહીં બીએલઓને પૂછીને તમે માતાનું નામ લખી શકો છો, પણ બીએલઓનું ધ્યાન દોરજો. આગળ આપણે શું કરવાના છીએ? અહીં ઘોષણાપત્રક અને સહી અંગૂઠો કરી અને પછી આપણે બીએલઓને પાછું જમા કરાવી છે. હવે ખાસ એફ કેટેગરી એટલે કે એવા ઉમેદવારો કે જે 18થી 21 વર્ષની ઉંમરના હોય છે અને તેમના માતા કે પિતા બંનેના નામ આપણને 2002ની યાદીમાં મળતા નથી, તો તેવા મતદારોનું શું કરવાનું છે? તેમની વિગત તો અહીંયા બધી લખવાની જ છે. તેમના માતાની, પિતાની, પતિ પત્ની હોય તો એમની પણ વિગત લખવાની છે, એ બધું તો લખવાનું છે. પરંતુ તે નીચેનો જે આપણને ભાગ છે, બે ભાગ, એ બંને ભાગ આપણે બ્લેન્ક રાખવાના છે, કોરા લખવાના છે. એમાં કોઈ પણ પ્રકારની વિગત લખવાની નથી, કારણ કે આપણને એમની કોઈ 2002ની માહિતી મળેલી નથી. તો આમાં જુઓ કેટલા વિકલ્પ થયા. સૌપ્રથમ તો EF કેટેગરીમાં એક પહેલો થયો કે બંનેના નામ મળ્યા નથી, તો આ પ્રમાણે આપણે કોરું રાખ્યું. પરંતુ જો વિકલ્પ 2 કે માતા અને પિતા બંનેમાંથી માતાનું નામ મળે છે તો એને કઈ બાજુ બતાવવું અને પિતાનું નામ મળે છે તો કઈ બાજુ બતાવવું? તો અહીં આપણને બતાવેલું છે કે ભાઈ માતાનું નામ છે તો એ આપણે ડાબી બાજુ બતાવ્યું છે, પરંતુ આમાં પણ તમે બીએલઓને તમે ધ્યાન દોરી અને પૂછી શકો છો ભાઈ ડાબી બાજુ જ બતાવો કે જમણી બાજુ બતાવો, કારણ કે અહીં પિતા છે અને SIR મુજબ અગાઉના કોલમમાં આપણે કેવી રીતે બતાવ્યું છે એ પ્રમાણે. તો અહીં ગાળ તો ખાલી મતદારની જ માહિતી લખવાની છે, તો તમે પૂછી અને માતાનું એ બતાવી શકો છો, અથવા તો તેને જમણી બાજુના કોલમમાં જ અહીં લખવાનું થાય છે, જો એકલી માતાનું 2002ની યાદીમાં મળ્યું હોય તો, અથવા તો એકલા પિતાનું મળ્યું હોય. એકલા પિતાનું મળ્યું હોય તો તમે એને જમણી બાજુ બતાવો છો અને ડાબી બાજુનો જે ભાગ છે એને આપણે બ્લેન્ક રાખવાનો છે, એને કોરો છોડી દેવાનો છે. ત્યારબાદ નીચે સહી અને અંગૂઠાનું નિશાન કરી અને પછી આપણે બીએલઓને ફોર્મ પરત કરવાના છે. તો મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો. આમાં કોઈ ભૂલ રહી હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, જેથી મારું પણ ધ્યાન આમાં દોરાય અને બીજા મિત્રોને પણ એમાં મદદ મળી રહે. ધન્યવાદ.